તો આજે આપણે વાત કરીએ તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, New Holland સુડતાલીસ દસ ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. તમે વિડીયોની અંદર જે સુડતાલીસ દસ New Holland ટ્રેક્ટર જોઈ શકો છો તે વિશાલભાઈને વેચી દેવાનું છે. આ ટ્રેક્ટર તમને ફોર બાય ફોર જોવા મળશે, ફોર એક્સ ફોર ટ્રેક્ટર છે. ફોર વ્હીલ ડ્રાઈવ ટ્રેક્ટર તમને જોવા મળી જશે. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ગેર હાઇડ્રોલિક એન્જિન તમને ટ્રેક્ટરનું પાવરફુલ જોવા મળી જાય છે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે તમને. તમે ટાયર પણ જોઈ શકો છો, ટાયરની કન્ડિશન તમને સારી જોવા મળશે. પચાસ પંચાવન ટકા ટ્રેક્ટરના મોટા ટાયર જોવા મળશે. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ ચેક કરી શકો છો. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર અઢારનું. બે હજાર અઢારનું New Holland ટ્રેક્ટર તમને જોવા મળશે. તમને ટ્રેક્ટરનો વીમો પાર્સિંગ ચાલુ જોવા મળશે. ચાલુ છે વીમો અને પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ છે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય New Holland સુડતાલીસ દસ, તે જલ્દીથી વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. આખું ટ્રેક્ટર પાવરફુલ તમને જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. New Holland સુડતાલીસ દસ ફોર એક્સ ફોર ટ્રેક્ટર જોવા મળશે તમને. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન ચેક કરી શકો છો. આખું કંપની ફિટિંગ કંપની કલરમાં ટ્રેક્ટર છે. એન્જિન અને ગેર હાઇડ્રોલિક તમને પાવરફુલ જોવા મળી જાય છે. વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે તમને. New Holland સુડતાલીસ દસ વન ઓનર ટ્રેક્ટર છે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પચાસ હજાર. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. હવે જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને ખજૂરી ગુંદાળા ગામ ગામ તમને ખજૂરી ગુંદાળા જેતપુર પાસે રાજકોટ જિલ્લામાં તમને વિશાલભાઈ પાસે જોવા મળશે. રાજકોટ જિલ્લામાં તમને આ New Holland ટ્રેક્ટર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિશાલભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.